સામૂહિક રજા પર ઉતરી જતા વિવિધ કામગીરીને લઈ આરટીઓ જતા લોકોને ધર્મના ખાવાની નોંધ બતાવી હતી ઉઘડતા સપ્તાહે એટલે કે સોમવારે સુરત આટીઓની કામગીરી અટવાઈ પડી હતી કારણ કે સુરતના આટીઓના અધિકારીઓ સામૂહિક રજા પર ઉતરવાના નિર્ણયને લઈને પગલે અરજદારો ધર્મના ધક્કા થયા હતા ઇન્સ્પેક્ટર આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર અને ડ્રાઇવિંગ ટેસ્ટ દંડની કામગીરી બંધ રહી હતી જેને લઈ એડવાન્સમાં એપોઇન્ટમેન્ટ લેનારાઓએ આરટીઓના ધર્મના ધક્કા ખાવાની નો બતાવી હતી તો પ્રોબેશન બદલી બઢતી સળંગ નાઇટ ડ્યુટી જેવા પ્રશ્નોનું નિરાકરણ લાવવા હડતાલ કરાઈ હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું ગુજરાત મોટર વાહન ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશન દ્વારા રાજ્યવ્યાપી તમામ આરટીઓ કચેરીની અંદર આજે નો લોગિન ડે એટલે વાહન સોફ્ટવેર સારખું સોફ્ટવેર ટેસ્ટ્રેટ તેમજ ઈ ચલનની અંદર કરીને કરવાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે ઘણા લાંબા સમયથી અમારી પડતર માંગણીઓ જેવી કે નાનામી બેનામી અરજીઓ પરત જે ખાતાકીય તપાસ કામગીરી કરવામાં આવે છે અને જેના લીધે પ્રમોશન પ્રોબેશન અને બદલી એવી તમામ અમારી જે અમારા હકો છે તે આજ સુધી અમને પૂરા પાડવામાં આવેલ નથી તેના લીધે આ કાર્યક્રમ